મોર્નિંગ ફ્રેન્ડ્સ, વહેલી સવારનો સમય છે ને વાગી ગયા છે 7:30. હજી રેડી થવાને થોડી વાર હતી અને નક્કી લેક છે એની બાજુમાં જ અમારી હોટેલ હતી.
અત્યારે છે.
મેં ઘણા બધા પ્રવાસીઓને છે અહીંયા નક્કી લેક બાજુ વોકિંગ કરવા જતા જોઈએ, એટલે મને એમ થયું કે સવારના એક બે મસ્ત સીન લઈ લે. તો અત્યારે આ નક્કી લેક ઉપર આવી ગયા છીએ આપણે અને અહીંયા છે વાતાવરણ છે એકદમ જોરદાર છે, કેમ કે વહેલી સવારની શાંતિ છે અને ઠંડી પણ સારી એવી પડે છે. અહીંથી છે તમને આખા માઉન્ટ આબુનો વ્યૂ છે વહેલી સવારનો, એ જોવાને મજા આવશે. સવારમાં છે ચા પાણી નાસ્તાવાળા ધીરે ધીરે હવે શોપ્સ ને ઓપન થાય છે. અહીંયા નક્કી લેકની એક્ઝેક્ટ હું સામે જ છું મેઇન ગેટની, ને એકાદા બે ચા પાણીના સ્ટોલ છે એ ખુલી ગયા છે. તો નાસ્તો શું શું છે એ પણ જોઈ લે કે સવારમાં શું શું નાસ્તો મળે છે અને ચા પણ પી લે. અહીંયા મિત્રો મેનુ છે ચા, કોફી, દૂધ છે, બોર્નવિટા, સમોસા, કચોરી અને પૌવા છે અહીંયા મળી જશે. ભાવ છે એ તમને એમાં સામે લખેલા દેખાય છે. તો આપણે પણ છે એ ચા પાણી નાસ્તો કરી લઈએ.
નક્કી જેલ પાસે છે
આપણો નાસ્તો આવી ગયો છે. પૌવા છે એક પ્લેટ 30 રૂપિયા અને 20 રૂપિયા કી ચાય. તો ચા પાણી નાસ્તો ફટાફટ ખતમ કરી અને રેડી થઈ જાય ને આપણે જવાનું છે આજે ઘણા બધા નવા સ્થળો જોવા માટે. અને પાછળ જો મારી ઘણા બધા છે પ્રવાસીઓ નાસ્તો કરે છે. આ એક્ઝેક્ટ નક્કી જેલની જ આ દિવાલ છે અને પાછળ તમે નક્કી લેક જોઈ શકો છો. આ બાજુ ઘણા બધા પ્રવાસીઓ છે નાસ્તા માટે આવી ગયા છે. ચાલો મિત્રો નાસ્તો કરીએ ખતમ.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો સવારમાં આપણે થઈ ગયા છે તૈયાર, નાહી ધોઈને રેડી. ને આપણે કઈ જગ્યાએ સુતા એ તમને બતાવી દઉં, કેમ કે સાંજે જે જગ્યાએ રોકાવાનું હતું એ જગ્યાનું કેન્સલ થયું હતું રાતે લેટથી, અને બીજી એક આપણે કોટેજમાં આવી ગયા હતા. એની વાત છે આપણે રસ્તામાં કરશું. પહેલાં તમને અહીંથી છે આ હોટલથી છે બહારનો વ્યૂ કેવો છે એ બતાવી દો અને કઈ જગ્યાએ હું સૂતો હતો એ બતાવી દો, કેમ કે અત્યારે છે દિવાળીને લીધે રેન્ટ પણ બહુ વધારે છે. મિત્રો આપણે છે અહીંયા એક મેટ્રેસ પાથરી અને હોટલવાળા ભાઈ એક બ્લેન્કેટ આપી દીધું હતું અને અહીંયા સૂઈ ગયા હતા. અને આપણા ગેજેટ છે ત્યાં અહીંયા કોર્નર ઉપર ચાર્જ કરી લીધા. એટલે અત્યારે છે ને રેન્ટને બહુ મોંઘા છે, એટલે જો આ હોટલ છે અને આ બહારનો વ્યૂ અહીંથી આવો છે. આ છે નક્કી લેક છે. અહીંથી વહેલી સવારે મસ્ત બતકોને અહીંથી આમ જાતી હતી ને એવું મસ્ત સીન આવતો હતો. અને અહીંયા સામે છે એ વિવેકાનંદ ગાર્ડન છે. અને આ હોટલની બહારનો વ્યૂ છે, જો કેટલો મસ્ત છે. આપણે જે જગ્યાએ રોકાણા એનું નામ છે રોઝ કોટેજ અને નક્કી લેકથી એકદમ બાજુમાં જ છે. આ રીતે ઉપર રૂમ્સની સુવિધા છે, પણ આનું રેન્ટ છે એ 3500 4000 રૂપિયા અત્યારે હતું, એટલે આપણે 500 રૂપિયા આપી અને ત્યાં એક મેટ્રેસને એવી રીતના વ્યવસ્થા કરાવીને અહીંયા આપણે રોકાઈ ગયા હતા, કેમ કે આપણે સિંગલ હતા, તો ફેમિલી સાથે હોય તો 3-4 હજાર રૂપિયા રેન્ટ આ બાજુ રહેશે. તો અત્યારે રોકાવાની વ્યવસ્થા માટે thanks to Sanjaybhai और शाम को आए थे आपका भाई, उसका नाम क्या है? નીતેશભાઈ કો thanks બોલના હે, કેમ કે નીતેશભાઈ છે આપણી બધી વ્યવસ્થા છે એ રાતે કરી આપી હતી. અને thanks to સંજયભાઈ, ખૂબ રાજસ્થાની લોકોનું બિહેવિયર ખૂબ મસ્ત હોય છે અને મને બહુ સપોર્ટ કર્યો, એના માટે સંજયભાઈ thank you very much. आज नाइट का स्टे के लिए बहुत अच्छा स्टे था और बहुत ही मजा आया। अगर शाम का कुछ और प्लान चेंज नहीं होगा तो मैं शाम को वापस आके यहीं रुकूंगा। और रोज कॉटेज है, इसमें आपने नंबर भी दिया हुआ है, अगर कोई गुजरात से आएगा तो आपको कांटेक्ट करेगा, लेकिन रिजनेबल थोड़ा रेंट में और थोड़ा फैसिलिटी अच्छा देना तो बहुत सब लोगों को मजा आएगा। તો મિત્રો હવે સંજયભાઈને મળી લીધું છે અને એમણે જો આ વ્યવસ્થા છે બહુ સરસ કરી હતી, ઉપર રૂમ સારા છે, વ્યવસ્થા સારી એટ બજેટની વાત કરીએ તો. અને હવે છે આપણે આગળ જવાનું છે ને આપણે સ્કૂટી રેન્ટ ઉપર લેવી છે, કેમ કે ઘણા બધા સ્થળ લેવાના છે ને એ હવે થોડા થોડા દૂર છે. જે આપણે ગુરુ શિખર જવું હોય તો અહીંથી 10-12 કિલોમીટરનું અંતર થાય છે, એટલે સ્કૂટી લઈને રસ્તામાં જે પણ સ્થળ આવે લેતા જશું ને ગુરુ શિખર સુધી પહોંચી જશું. તો ચાલો મિત્રો હવે ધીરે ધીરે છે આપણે આગળ વધીને અત્યારે સ્કૂટીની પહેલા તપાસ કરવાની છે. સ્કૂટી એક મળી જાય તો એ આપણે રેન્ટ ઉપર લેવી છે. અહીંયા છે તમે સ્કૂટી, બુલેટ, થાર એ બધું બાય રેન્ટ સાંજે 8 વાગે જમા કરો ને એ રીતે પર ડેના હિસાબે તમે લઈ શકો. અને ભાવ છે એ બાર્ગેનિંગ વાળા છે, એટલે સિઝન ઉપર ભાવ વધઘટ થતા હોય છે. અત્યારે જોઈએ શું રેન્ટમાં આપણે ગાડી મળે છે. મિત્રો આપણે નીકળી ગયા છે માઉન્ટ આબુની ગલીઓમાં ને વહેલી સવારે છે બહુ ઠંડી હતી, એટલે ઘણા બધા સ્વેટર પહેર્યા હતા, પણ આપણે જનરલી એમના ટી શર્ટમાં નીકળી ગયા હતા. પણ વહેલી સવારે માઉન્ટ આબુમાં તમે નીકળો તો જર્સી સ્વેટર છે એ ખાસ પહેરી લેવાનું. ને ઠંડીનું વાતાવરણ અત્યારે ધીરે ધીરે હવે વધવામાં જ છે. તો હવે આપણે એકચ્યુઅલી મારે તમને છે ને વાત કરવાની હતી રઘુનાથજી જે મંદિર છે ત્યાંની, ત્યાં આપણે રૂમ રાખ્યો તો 300 રૂપિયામાં ડોરમેટરી હતી, પણ પરિસ્થિતિ છે ને બહુ ગંભીર હતી, કેમ કે અહીંયા છે જૂના જે રૂમ હતા અને પડતર હાલતમાં હતા, તો ઉપરથી પડે પડે એવા મકાન હતા. કેમ કે અત્યારે સિઝન છે તો જનરલી એમના બીજા રૂમ્સ છે એ પેક થઈ ગયા હતા, તો આપણે અહીંયા મજા ના આવી, પણ રાતે બેગ લઈને અને આપણે પાછા રિટર્ન નીકળી ગયા. અને બીજી જગ્યાએ છે અહીંયા વ્યવસ્થા થઈ ગઈ, એટલે આપણે રાતે આ બાજુ આવતા રહ્યા હતા. તો જ્યાં પણ રોકાવા જાવ ને તો રૂમ છે પણ એ પણ ખાસ જોઈ લેવો કે કેવો છે ને શું છે, એટલે આપણે ખ્યાલ આવે. અને કેમ કે રાતે હેરાન ન થવું પડે. આપણે બેચલા છીએ એટલે કાંઈ પ્રોબ્લેમ ના આવ્યો, પણ ફેમિલી સાથે હોય તો થોડુંક પ્રોબ્લેમની શક્યતા રહે. તો અહીંયા જો આવી રીતે છે, ઘણી જગ્યાએ સ્કૂટીને છે રેન્ટ ઉપર મળે છે. ને આનો સ્કૂટી, इसका સ્કૂટી का रेट क्या रेंट है भैया?
500 रुपये रहता है फुल डे।
500 रुपया पर डे। अच्छा, मतलब कितने टाइम तक मिलेगा?
मॉर्निंग टू इवनिंग रहता है।
મોર્નિંગ. અચ્છા, સવારે 8 થી છે ને સાંજે 8 વાગ્યા સુધી આવી રીતના છે એ સ્કૂટીને રેન્ટ ઉપર તમને અહીંયા Mount Abu બધી જગ્યાએ મળી જશે. ઓર બુલેટ કા ક્યાં પ્રાઇસ હોગા? 800 રૂપિયા. સ્કૂટીના છે એ 500 રૂપિયા છે અત્યારે સિઝનના હિસાબે, અને બુલેટ છે એના 800 રૂપિયા છે. આમાં આવી રીતે તમને થાર અથવા તો બીજે કઈ ફોર વ્હીલ જોતી હોય તો એ પણ તમે ઘણી જગ્યાએ ઇન્કવાયરી કરશો તો મળી જશે. ને આ રીતે રેન્ટ હોય છે, આપણે વિડીયોગ્રાફી કરી લેવાની, એટલે સ્ક્રેચીસને આ તે જો જૂની ગાડીમાં હોય તો તમે વાત કરી શકો. તો ચાલો મિત્રો, હવે આગળ જઈએ ને બીજી જગ્યાએ તપાસ કરીએ. નાસ્તાના સ્ટોલ ચાલુ છે, આ બાજુ પૌવા ને એ બધે નાસ્તો ને હાલે છે. અહીંયા મેડિકલ પણ છે થોડી ઘણી, તમારે જો ઇમરજન્સીમાં કાંઈ મેડિકલ લેવી હોય, સોરી મેડિસિન્સ લેવી હોય તો અહીંયા જે આંબેડકર સર્કલ છે ને સામેના ભાગે થોડાક આયલા જશો એટલે જમણી બાજુ છે તમને ઘણી બધી મેડિકલ સ્ટોર પણ તમને જોવા મળશે. એક વ્યક્તિ માટે અઘરું ભાઈ, એક વ્યક્તિને શું માઉન્ટ આબુમાં ફરવા નહીં આવવાનું યાર? હે, જમવા માટે વ્યવસ્થા એક માટે તો કે નથી, રૂમ નથી, તો કરવાનું શું ભાઈ અમારે જેવા બેચલર આવે એને. અહીંયા છે મિત્રો જો ઘણી બધી મૂર્તિઓ છે ને આ બાજુ છે સ્કૂટી છે, રેન્ટનું પૂછી લે. એકચ્યુઅલી મેં આગળ એક જગ્યાએ જીપનું પૂછ્યું તો 300 રૂપિયા પર પર્સનના એક દિવસ માટે એના કીધા હતા. આપણે સ્કૂટીનું છે એ પૂછી જોઈએ.
बाइक चलेगा बाइक?
क्या रेट है?
अलग अलग है भैया, 300, 400, 500, जैसी गाड़ी लो।
स्कूटी चाहिए। स्कूटी का 500 रुपये।
स्कूटी का 500 रुपये भाड़ा है।
क्या स्कूटी का रेंट 500 रुपये?
यही बनवा ले ना बना तो 500 रुपये।
अगर 2 दिन चाहिए तो
1000
कुछ कम नहीं होगा 2 दिन के? हैं ये रेट।
यही रेट है।
और भाई અહીંયા પણ 500 રૂપિયા કે છે સ્કૂટીના. और ये दूसरी गाड़ी है उसका कौन सी वाली का?
उसका 1000 रुपये। हाँ, KTM के।
बुलेट का 1000 रुपए, KTM का 1200।
बुलेट का 1000 रुपये, KTM का 1200।
सीजन की रेट है।
હા હા,
आउट सीजन में कम हो जाती है। आउट सीजन में कम रहेगा, ये भी बोल देना।
ઠીક છે.
आउट सीजन में 200 रुपये एक्टिवा है।
જો અહીંયા સામે ગાડીઓ છે, કદાચ તમે મોટું ગ્રુપ હોય તો સામે આ ગાડી છે, ભાડે લઈ શકો છો. આ ગુરુ શિખર ને જે રસ્તામાં જે જે સ્થળ આવે અહીંથી 10-12 કિલોમીટર થાય એ બધા માટે છે, અહીંથી ટેક્સી તમને મળી જશે. બોલીવુડ રેસ્ટોરન્ટ છે ભાઈ. તો ભાઈ દેખો બા નશાબાર મહારાજા કોકટેલ્સ. કોકટેલ શબ્દ છે એ જે લોકો સમજી શકતા હોય એ લોકો સમજી લેવાનું. કોકટેલ્સ, પાન મસાલા. ને હવે ધીરે ધીરે આપણે જવાનું છે તો માઉન્ટ આબુમાં છે નાસ્તા માટે. જો અહીંયા લોકોની ભીડ બહુ છે. જો નાસ્તા માટે કેટલો ટ્રાફિક છે, પબ્લિકની અવર જવર બહુ જ છે અને મોટા ભાગના ગુજરાતી છે ભાઈ. જો અહીંયા જીજે જીજે ની ગાડીઓ બધી છે, જેજે 9 ને જીજે 3 ને. આ સર્કલ નું નામ મને ખબર નથી, પણ જો આ છે અન્નપૂર્ણા ભોજનાલય એ એરિયો છે. એ વાઇન શોપ છે એ બંધ છે, હવે એ ખુલશે સાંજે લગભગ 8 વાગ્યા આસપાસ છે એ બંધ થઈ જાય છે. અહીંયા સ્કૂટી છે, પૂછીએ રેન્ટ ક્યાં છે. ક્યાં રેન્ટ ભાઈ? हाँ 600 रुपये यार। अरे मैं लेके गया था ये 49, नहीं नहीं 47 लेके गया था मैं। कितने
भाड़ा 600 रुपये बोलना हो।
कितना दिन पहले? 4 या 6 महीने हुए।
भाई तो ट्रैफिक के हिसाब से
अच्छा, તો આ સ્કૂટી નું ભાડું છે 600 રૂપિયા છે. અગર 2 दिन के लिए चाहिए तो વही है. अच्छा, તો આ જો સ્કૂટી છે મિત્રો. भैया इसका रेंट क्या है?
इसका 600 है।
स्कूटी का 600।
इसका है 800, इसका 800, इसका 1000 और ये वाले का 1200 रुपये।
ये मतलब बुलेट का कितना है?
1200 रुपये नई वाली का 1200, इसका 1000 है।
वो वाली बुलेट का 1200, इसका 1000।
इसका 1000 है। इधर एक्टिवा खड़ी है, इसका 800 रुपये नई वाली।
हाँ हाँ, 800 रुपये पर डे। अच्छा ભાઈ, સીઝન ના લીધે ભાવ વધારે જ કે છે.
છોકરા છે એની ઉપર બેઠા છે. મારે થઈ ગયું છે એકચ્યુઅલી લેટ, એમ કે સ્કૂટીના બધા રેન્ટ ને રિવ્યુ લેવામાં છે ને થોડોક સમય વહી ગયો છે, એટલે આપણા સ્થળ લેવામાં છે થોડુંક લેટ થાય છે. ફટાફટ સ્કૂટી ગોતી નીકળી જાય. મિત્રો, થોડુંક લેટ થતું હતું એટલે સ્કૂટી ફટાફટ રેન્ટ ઉપર લઈ લીધી અને હવે છે આપણે ગુરુ શિખર બાજુના જે રસ્તો છે એ રસ્તા ઉપર જઈએ છીએ અને એ રસ્તા ઉપર જે જે સ્થળો આવશે એ સ્થળોની આપણે મુલાકાત લેવાની છે. તો તમને સ્કૂટી બતાવી દઉં છું. નવે નવી સ્કૂટી છે, હજી નંબર નથી આવ્યા અને 500 રૂપિયા રેન્ટ લીધું છે એક દિવસનું. પણ જનરલી છે એ 300થી 500 રૂપિયામાં છે એ સ્કૂટી મળી જાય છે. બુલેટ છે એ 500થી 800 રૂપિયામાં મળી જાય છે. અને જીપમાં ને જો તમે એમાં ટ્રાવેલિંગ કરતા હો તો પર પર્સન 300 રૂપિયા અત્યારે રેન્ટ છે. અને બાકી સિઝનના હિસાબે ભાવ છે એ વધઘટ થાય છે, તો તમે બાર્ગેનિંગ કરીને ભાવ વધઘટ કરી અને તમે વાહન મેળવી શકો છો. પણ વાહન જ્યારે લ્યો ત્યારે મિત્રો, એક જે પણ વાહન તમે લ્યો એને એક ચારેય બાજુનો છે ને એક વિડીયોગ્રાફી કરી લેવી, જેથી કાંઈ સ્ક્રેચીસ કે કાંઈ પ્રોબ્લેમ થાય તો તમને પણ ધ્યાનમાં રહે અને જે બાઇક રેન્ટ આપનાર છે એમને પણ ધ્યાનમાં રહે. તો તમને સ્કૂટી બતાવી દો, પછી આપણે છે નીલગિરીના મસ્ત ઝાડવા છે અહીંયા ને આ એરિયાનો છે ને જે નેચરલી જે સીન્સ આવે છે ને, વ્યૂ એકદમ જોરદાર છે મિત્રો, તો એ પણ તમને બતાવવાનો છે. જો આ મિત્રો સ્કૂટી છે, હેલ્મેટ એ નવે નવો છે અને સ્કૂટી એ નવી છે. તો આપણે આ રેન્ટ ઉપર લીધી છે, સાંજે 8 વાગ્યા સુધી જમા કરાવવાના છે ને, અને 500 રૂપિયા રેન્ટ છે. આપણું બેગ છે અને હેલ્મેટ છે. તો નવી નવી સ્કૂટી છે એટલે થોડીક બ્રેક ને એ સારી કન્ડિશનમાં હોય. ગાડી જ્યારે તમે લ્યો ત્યારે ખરેખર બ્રેકનું છે ને એ ખાસ ચેક કરી લેવું હોય, કેમ કે આ ચઢાણ ઊંચાણવાળા વિસ્તાર ને એવું બધું છે, તો તમને પણ હેલ્પ થાય અને એક્સિડન્ટની સંભાવના ઓછી રહે.
અત્યારનો વ્લોગ છે એ પૂરો કરીએ. The Gujju ટ્રેકરને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ આવનારા વ્લોગમાં.